ભરૂચના દેરોલ ગામ નજીક છ જૈન સાધ્વીઓ વહેલી સવારે વિહાર માટે નીકળતા જ એક અજાણ્યા ઈસમે રસ્તામાં તેમનો પીછો કરવાની શરૂઆત કરી હતી. જ્યાં તેમને પીછો કરવાની ના કહેતા જ તેમણે છ જૈન સાધ્વીઓ તેમજ અન્ય એક ઈસમ પર મળીને કુલ સાત લોકો પર હુમલો કર્યો હતો. ઘટના સંદર્ભે ગ્રામજનોએ તેને પકડી પાડી મેથી પાક ચખાડી પોલીસના હવાલે કર્યો હતો. પોલીસે હાલ તેની અટકાયત કરી વધુ તપાસ આગળ હાથ ધરી છે. ભરૂચના દેરોલ ગામના પાટિયા નજીક જૈન સાધ્વીજી ભગવંતો ઉપર અજાણ્યા ઈસમે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી, જેમાં છ સાધ્વીઓ સહિત એક વચ્ચે બચાવવા પડેલ વ્યક્તિ પર પટ્ટા વડે હુમલો કરતા લોકોએ હુમલાખોર ઈસમને પકડી પાડી Bharuch તાલુકા પોલીસના હવાલે કર્યો હતો. જૈન સમાજ દ્વારા આ અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હુમલાખોર ઈસમની તાત્કાલિક અટકાયત કરી જેલ ભેગો કર્યો છે. જો કે આજ રોજ પોલીસે આ અંગે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં આપેલ માહિતી મુજબ ભરૂચના શ્રીમાળી પોળમાં આવેલ જૈન દેરાસરથી છ જૈન સાધ્વીજી સવારના ચાર વાગીને ચાલીસ મિનિટ આસપાસ વિહાર કરવાનું શરૂ કર્યું હતું. આ જૈન સાધ્વીઓ જ્યારે મોહમ્મદપુરા પાસે પહોંચ્યા ત્યારે એક ઈસમ તેઓનો પીછો કરી રહ્યો હોવાનો તેમને જાણવા મળ્યું હતું, જેમાં આ ઈસમે જોર જોરથી બૂમો પાડી તેમને ડરાવવાનો પણ પ્રયાસ કર્યો હતો અને અને પદયાત્રા દરમિયાન તેમના નજીક આવવાનો પ્રયત્ન કર્યો હતો. દેરોલ નજીક અત્યંત નજીક આવવાનો પ્રયત્ન કરતા જૈન સાધ્વીઓએ તેમને મૌખિક સૂચના આપી દૂર રહેવા જણાવ્યું હતું. તે દરમિયાન ઉશ્કેરાયેલા ઈસમે પોતાના કમરપટ્ટા દ્વારા છ સાધ્વીજી ભગવંતોને માર મારવાનું પણ શરૂ કરી દે તેમના પર હુમલો કર્યો હતો. તે દરમિયાન એક સાધ્વીજીને ધક્કો મારી દૂર પણ ફેંકી દીધા હતા. આ બનાવને જોતા રસ્તા પરથી પસાર થતા સતીશ ચંદુભાઈ રાઠોડે તાત્કાલિક ત્યાં પહોંચી હુમલો કરનાર ઈસમને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. અજાણ્યા ઈસમે તેમના પર પણ હુમલો કર્યો હતો. તેમ છતાંય સતીશ રાઠોડે તે ઈસમને પકડી પાડ્યો હતો અને માર્ગ પરથી પસાર થઈ રહેલ લોકો એકત્ર થઈ જતા અજાણ્યા ઈસમને પકડી પાડી તાલુકા પોલીસ મથકના હવાલે કરી દીધો હતો. આ મામલે તાલુકા પોલીસ મથકને જાણ થતા તાલુકા પોલીસ મથકના પીઆઈ પ્રકૃતિ જણકાર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ઘટનાની ગંભીરતા સમજી અજાણ્યા ઈસમ, જેની હાલ થયેલ ઓળખ મુજબ અલ્તાફ હુસેન હામિદ ઇબ્રાહિમ શેખ, મૂળ રહે ખંભાત અને હાલ રહે કાચલી પીઠ Bharuch નાઓનો અટકાયત કરી જેલ ભેગો કર્યો છે. હાલ તો પોલીસે જૈન બંધુઓની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જો કે પ્રાથમિક દ્રષ્ટિએ આ ઈસમ માનસિક રીતે સ્વસ્થ ન જણાતો હોવાનું પણ સૂત્રો પાસેથી માહિતી મળી છે. આ ઈસમ મૂળ ખંભાતનો અને છેલ્લા ચાર મહિનાથી મજૂરી કામ અર્થે ભરૂચમાં આવ્યો હોવાનો જાણવા મળી રહ્યો છે. પોલીસે હાલ તો તેની શંકાસ્પદ ગતિવિધિ જોતા તેને પકડી પાડી તેણે ઈરાદાપૂર્વક કૃત્ય કરેલ છે કે કેમ તે દિશામાં પણ તપાસ આગળ વધારી છે.
આજરોજ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ Bharuch રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કમનસીબ ઘટના બનેલ, જેમાં અ, ભરૂચના શ્રીમાળીપોળ જૈન ઉપાશ્રયથી છ જેટલા જૈન અ, સાધ્વી સંતો એ વિહાર કરતા હતા તથા પગપાળા જઈ રહ્યા હતા, ત્યારે થામથી દેરોલ જતા રસ્તા ઉપર એક અજાણ્યા ઈસમ દ્વારા તેમની ઉપર અ, હુમલો કરવામાં આવેલ, જેમાં ઘટના એવી બનેલ છે કે અ, જ્યારે એ ત્યાંથી પસાર થતા હતા તે દરમિયાન આ વ્યક્તિ જે છે એમનો પીછો કરતો હતો. જૈન સાધી સાધુ સંતો અ, સાધ્વીઓ દ્વારા અ, તેને દૂર રહેવા, તેની વર્તણૂક થોડી શંકાસ્પદ જણાતા તેને દૂર રહેવા જણાવેલ અને તેનાથી આ ભાઈ ઉશ્કેરાઈ ગયેલ અને તેમણે એની ઉપર અ, મ, ગાળાગાળી કરી, થોડો અ, કમરપટ્ટો કાઢી અને તેમને મોઢું અ, મારથી ઈજા કરેલ છે. અને ત્યારબાદ ગામ લોકોએ ત્યાં પહોંચી જઈ તેમને તે વ્યક્તિને પકડી પાડેલ અને તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ત્યાં બનાવ સ્થળે પહોંચી પાડ- પહોંચી ગયેલ. પોલીસ તરત એક્શનમાં આવી ગયેલ, એને અ, આરોપીને પકડી પાડવામાં આવેલ છે. એ વ્યક્તિ જે છે તેનું નામ જે છે એ અલ્તાફ હુસેન હમીદભાઈ ઇબ્રાહીમભાઈ શેખ તરીકે ઓળખ થયેલ છે. મ- મૂળ તે ખંભાતનો છે. છેલ્લા ચારેક મહિનાથી Bharuch ખાતે રહેતો હતો અને છૂટક મજૂરી કરીને કામગીરી કરતો હતો. તેના દ્વારા આ બનાવ અ, કરવામાં આવ્યો છે. પોલીસે તેને અટક કરવામાં આવેલ છે, ગુનો દાખલ કરી દેવામાં આવેલ છે તથા આગળની પૂછપરછ અને કડક એક્શન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
આજે વહેલી સવારે સાડા ચાર ચાર વાગ્યાની આસપાસ જૈન છ જૈન સાધુજી ભગવંતો શ્રીમાળીપોળ જૈન દેરાસર ભરૂચથી વિહાર કરીને ડેરોલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે સવારે રસ્તામાં ચાલતા ચાલતા છ છ વાગ્યાની અંદાજિત સમય કહું, છ સાડા છની આસપાસ એક ઈસમ, અજાણ્યા ઈસમે ઠામ અને ડેરોલની વચ્ચે એમની પર એમનો પીછો કરી અને એમને પોતે પહેરેલો બેલ્ટ કાઢી અને બેલ્ટથી છમાંથી છ સાધ્વીજી ભગવાનને ઉપર હુમલો કર્યો હતો અને ત્યાં બીજા એક બે સાધ્વીજી ભગવાન છોડાવવા જતા એને એમને પણ ધક્કો મારી અને ફેંકી દીધા હતા. એ સમય દરમિયાન કેસલુ ગામના એક ભાઈ સતીશભાઈ શાકભાજી લેવા જઈ રહ્યા હતા અને એમને જોયું કે જૈન સાધ્વીજી ભગવંત ઉપર કોઈ હુમલો કરી રહ્યો છે, તો એ છોડાવવા પડ્યા હતો, તો એમને એની પર બી એને પણ બેલ્ટ માર્યો અને ત્યાં રસ્તામાં સાઈડ પર પડેલો પથ્થર એને પણ મારી દીધો. પણ સતીશભાઈ પછી જૈન સાધ્વીજી ભગવાનને એમ કેમ ત્યાં ઉપાશ્રય સુધી પહોંચાડ્યા અને આ જે આરોપી છે અજાણ્યો ઈસમ, એને સતીશભાઈએ પકડી લીધો.